શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય, વેડ રોડ, સુરત ખાતે આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યા ખાતે શ્રીરામ મંદિર ઉદ્ઘાટન સંદર્ભે વિશાળકાય માનવ આકૃતિ બનાવવામાં આવી હતી, જેની લંબાઈ 24 મીટર અને પહોળાઈ 40 મીટર હતી. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય, વેડ રોડ, સુરત ખાતે આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યા ખાતે શ્રીરામ મંદિર ઉદ્ઘાટન સંદર્ભે વિશાળકાય માનવ આકૃતિ બનાવવામાં આવી, જેની લંબાઈ 24 મીટર અને પહોળાઈ 40 મીટર હતી. કુલ 480 જેટલા વિદ્યાર્થીઓએ વિશાળ માનવ આકૃતિમાં શ્રીરામનું ધનુષ અને શ્રીરામ લખાયેલ માનવ આકૃતિ બનાવી. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
હા, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયથી અરવિંદભાઈ જે ઠેસિયા પ્રિન્સિપાલ. આજે અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની આખા ભારતમાં જ્યારે ખૂબ ભવ્યાતિ ભવ્ય તૈયારી થઈ રહી છે, દરેક લોકોને ખૂબ જ આનંદ અને ઉમંગ છે. એ આનંદ અને ઉમંગને ધ્યાનમાં લઈને અમારા શાળાના બાળકોની પણ એક ઈચ્છા હતી કે ચાલો, આવો ભવ્ય ઉત્સવ થતો હોય અને રામ ભગવાનનું પ્રાગટ્ય થતું હોય ત્યારે અમે પણ આ ઉત્સવમાં ભાગ લઈએ. અને ઉત્સવના ઉપક્રમે અમે આ રામચંદ્ર ભગવાનનું આયુધ એવું ધનુષ અને શ્રી રામ માનવ સાંકળથી લખી અને લોક સંદેશો પાઠવ્યો હતો. અને વિદ્યાર્થીઓ આ સાંકળની અંદર 500થી વધારે વિદ્યાર્થી જોડાયેલા હતા અને ધનુષ અને માનવ સાંકળમાં લંબાઈ આ 300 બાય 250 ફૂટની સ્ક્વેર ફૂટમાં આ માનવ સાંકળ બનાવેલી હતી. અને વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના સંયુક્ત રીતે આ માનવ સાંકળમાં જોડાયા હતા અને એક દિવસમાં શીઘ્ર આયોજનથી આ એક સંદેશો પાઠવ્યો અને દરેકને ખૂબ જ આનંદ અને ઉત્સાહ થયો કે ચાલો, આ રામલલા પ્રાગટ્યને ખૂબ ધામધૂમથી ઉજવીએ અને લોકો પણ એમાં જોડાય એવો અમારો ખાસ અનુરોધ છે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.